નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો વિરમગામ તેરસો એંસીથી ચૌદસો એકસઠ, ખેડબ્રહ્મા ચૌદસો ચાલીસથી ચૌદસો એંસી, હરસોલ તેરસો નેવુંથી ચૌદસો એંસી, ધારી એક હજારથી ચૌદસો છાસઠ, રાજકોટ તેરસો પચાસથી પંદરસો વીસ, ખાંભા તેરસો પંચોતેરથી પંદરસો અગિયાર, મોરબી તેરસો પચાસથી પંદરસો દસ, હળવદ તેરસો પચાસથી ચૌદસો ઓગણચાલીસ, જેતપુર સાતસોથી પંદરસો અગિયાર, ધાંગધ્રા બારસો પિસ્તાલીસથી ચૌદસો છપ્પન, સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો એક્યાસી, આંબલિયાસણ એક હજારથી ચૌદસો એકતાલીસ, જોટાણા તેરસો અઠ્યાસીથી ચૌદસો સાઠ, અમરેલી નવસો સિત્તેરથી પંદરસો ત્રીસ, બોટાદ તેરસો પચીસથી પંદરસો દસ, ડોળાસા તેરસો સિત્તેરથી ચૌદસો એંસી, કોડીનાર તેરસો સિત્તેરથી ચૌદસો એંસી, સિદ્ધપુર બારસો પચાસથી પંદરસો બત્રીસ, વિસાવદર અગિયારસો પંદરથી ચૌદસો એકવીસ, વાંકાનેર બારસો પચાસથી બારસો પાસઠ, બહુચરાજી બારસોથી ચૌદસો પંદર, હિંમતનગર તેરસો પિસ્તાલીસથી પંદરસો, હારીજ તેરસો સિત્તેરથી ચૌદસો સત્યાસી, જામજોધપુર તેરસો પચાસથી પંદરસો એકાવન, બાબરા ચૌદસો પચાસથી પંદરસો ત્રીસ, ધ્રોલ બારસો વીસથી પંદરસો બાવન, ચાણસ્મા અગિયારસો એકાવનથી ચૌદસો આડત્રીસ, વડાલી ચૌદસો પચીસથી પંદરસો પચીસ, જસદણ ચૌદસોથી પંદરસો નવ, કડી તેરસો એકતાલીસથી ચૌદસો એક્યાસી, લખતર ચૌદસો આઠથી ચૌદસો ત્રીસ, જાદર ચૌદસોથી ચૌદસો પચાસ, થરા ચૌદસોથી ચૌદસો એંસી, શિહોરી તેરસો પચાસથી ચૌદસો સિત્તેર, વિસનગર બારસોથી પંદરસો ત્રણ, અંજાર ચૌદસો બાવીસથી પંદરસો, મહુવા નવસોથી ચૌદસો પચાસ, ગોઝારિયા ચૌદસોથી ચૌદસો બોતેર, કુકરવાડા તેરસો સિત્તેરથી ચૌદસો બાણું, વિજાપુર તેરસોથી પંદરસો એકવીસ, જામનગર બારસોથી પંદરસો દસ, ઉનાવા એક હજાર એકાવનથી પંદરસો એકાવન, પાટણ બારસો સાઠથી પંદરસો વીસ, લાખણી બારસોથી તેરસો પચાસ, દિયોદર તેરસોથી ચૌદસો અગિયાર, માણસા તેરસો ચાલીસથી પંદરસો દસ, કાલાવડ બારસો છન્નુંથી ચૌદસો નવ્વાણું, ગોંડલ તેરસો એકોતેરથી પંદરસો અઢાર, ભાવનગર બારસો સિત્તેરથી ચૌદસો ચોર્યાસી. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.